સોનલબાઈની વાર્તા એ ગુજરાતની લોકગાથાઓમાં એક પ્રસિદ્ધ વાર્તા છે. તે રણછોડજીના ભક્ત શાહ સવાૈયાની પુત્રી સોનલબાઈની આસ્થા અને ભક્તિની કથા છે. સોનલબાઈની વાર્તા સંક્ષેપમાં, સોનલબાઈ એક ખૂબ જ ભક્તિમય સ્ત્રી હતી, જે રણછોડરાય, કૃષ્ણની પરમ ભક્ત હતી. તેઓ દિવસ રાત ભગવાનની ભક્તિમાં લીન રહેતી. તેમના પતિ અને સમાજને તેમનો આ પ્રકારનો જીવસ્વરૂપ શીલી સ્વીકાર્ય ન હતો. આ કારણે તેમને અનેક પ્રકારના સંકટોનો સામનો કરવો પડ્યો. તેમની ભક્તિ અને વિશ્વાસ એટલો મજબૂત હતો કે અંતે ભગવાન રણછોડરાયે પોતે પ્રગટ થઈ તેમને આશીર્વાદ આપ્યા. આ કથા ભક્તિ, ધર્મ અને આસ્થાની મહાન ગાથા છે, જે આજે પણ ગુજરાતના લોકજીવનમાં પ્રેરણારૂપ છે. સોનલબાઈ અને તેના સાત ભાઈઓની લોકગાથા. ગુજરાતની ધરતી પર અનેક લોકગાથાઓ ગુંજાય છે, પણ તેમાં સૌથી હૃદયસ્પર્શી અને પ્રેરણાદાયી ગાથા છે સોનલબાઈ અને તેના સાત ભાઈઓની વાર્તા. આ વાર્તા માત્ર ભક્તિ અને શ્રદ્ધાની કથા જ નથી, પણ બહેનભાઈના પ્રેમ, ન્યાય અને ત્યાગની મર્મસ્પર્શી ગાથા પણ છે. વાર્તાનું પ્રારંભ. એક સમયે ગુજરાતના કચ્છ પ્રદેશમાં એક રાજવી પરિવાર વસતો હતો, જ્યાં સાત ભાઈઓ અને તેમની એકલું દીકરી સોનલબાઈ જન્મી હતી. તેમના પિતા એક ધનવાન અને સામર્થ્યશાળી રાજા હતા. ભાઈઓ પોતાની બહેન સોનલબાઈને ખૂબ જ પ્રેમ કરતા. તેમના માટે સોનલબાઈ માત્ર બહેન નહીં, પણ માતા સમાન હતી. સોનલબાઈ બાળપણથી જ પરમ ભક્તિમાં લીન હતી. તેઓ ભગવાન રણછોડરાય, શ્રીકૃષ્ણની ઉપાસક હતી. તેમનું મન સદા ભગવાનના ચિંતનમાં રત રહેતું. સાતેય ભાઈઓ બહેન માટે કોઈપણ ત્યાગ કરવા તૈયાર રહેતા. પણ તેમના ભાઈઓ માટે એક મોટો પડકાર આગળ આવી રહ્યો હતો, જે તેમની ભક્તિ અને પ્રેમની કસોટી લઈ લેવાનો હતો. સોનલબાઈનું લગ્ન અને સમસ્યાઓ. જેમ જેમ સોનલબાઈ મોટી થતી ગઈ, તેમ તેમના પિતાએ વિચાર્યું કે હવે તેનું લગ્ન કરવાનું છે, પરંતુ સોનલબાઈ વિશ્વના સંબંધો ત્યજીને માત્ર રણછોડરાયના ચરણોમાં જીવન વિતાવા ઈચ્છતી હતી. તેના પિતા અને ભાઈઓએ સમજાવવાનું ખૂબ પ્રયત્ન કર્યું, પણ સોનલબાઈના મનમાં ભક્તિ સિવાય બીજું કંઈ નહોતું. અંતે સમાજના દબાણને કારણે સોનલબાઈનો લગ્ન એક રાજકુમાર સાથે નક્કી થયો. પરણ્યા પછી પણ તે પોતાના પતિની સાથે રહી નહીં શકી, કારણ કે તેમના હૃદયમાં તો માત્ર ભગવાન માટે પ્રગાઢ પ્રેમ અને શ્રદ્ધા હતી. તેના પતિએ તેને સ્વીકારવાનો પ્રયત્ન કર્યો.
પણ તેણી ભક્તિમાં એટલી ડૂબી ગયેલી હતી કે લગ્નજીવનના બંધન સ્વીકારવા માટે તૈયાર નહોતી. સામાજિક અપમાન અને સાત ભાઈઓનો સંઘર્ષ. સોનલબાઈના પતિ અને તેના સાસરિયાઓએ આ બાબતનો ખૂબ જ ગુસ્સો કર્યો. તેમને લાગ્યું કે સોનલબાઈ તેમના રાજકુલ માટે અપમાન બની છે. સામાજિક દબાણ અને લોકલાજના કારણે સોનલબાઈને અનિચ્છિત સાબિત કરવામાં આવી અને એ તેને પરિત્યક્ત કરવામાં આવી. જ્યારે તેના સાત ભાઈઓને આ ખબર પડી, ત્યારે તેઓ ખૂબ દુઃખી થયા. ભાઈઓએ વિચાર્યું કે તેમના પરિવારનું નામ ખરાબ થયું છે અને તેને પાછું લાવવા માટે તેઓ કોઈપણ હદ સુધી જઈ શકશે. ભાઈઓએ સોનલબાઈને મનાવવા માટે ઘણો પ્રયત્ન કર્યો, પણ તે પોતાના ધર્મ અને ભક્તિ છોડવા માટે તૈયાર નહોતી. આ કારણે ભાઈઓમાં ગુસ્સો અને ગર્વ જગ્યા પામ્યો. સમાજના કટાક્ષ અને અવમાનનાને લીધે ભાઈઓએ સોનલબાઈની હત્યા કરવાનો નિર્ધાર કર્યો. સોનલબાઈનું બલિદાન. એક દિવસ સાતેય ભાઈઓએ સોનલબાઈને એક જંગલમાં લઈ ગયા. તે દિવસ સોનલબાઈ માટે અંતિમ કસોટીનો હતો. તેણે ભાઈઓને કહ્યું, જો તમે મને મારી નાખવા માંગતા હો તો મારે કોઈ દુઃખ નથી. પણ મારી એક અંતિમ ઈચ્છા છે, મારી પ્રાણયાત્રા પહેલા મને રણછોડરાયના સ્મરણમાં લીન થવા દો. સોનલબાઈ ભગવાનના નામની આરાધના કરવામાં લીન થઈ ગઈ. ભાઈઓએ તેમની તલવાર ઉપાડી અને પોતાની વહાલસોઈ બહેનનો બલિદાન આપ્યું. તેઓ જ્યારે પાછા ઘરે આવ્યા ત્યારે એક અજાયબ ઘટના બની. ભાઈઓનું શરીર તત્કાળ શાપગ્રસ્ત થઈ ગયું. તેમના હાથ અને શરીર કાળો રંગ પામવા લાગ્યા અને તેઓ અસહ્ય પીડાથી પટાવા લાગ્યા. ત્યારે ગામના સંતોએ કહ્યું, તમે એક પવિત્ર અને નિર્દોષ આત્માનું બલિદાન આપ્યું છે. તમારું પાપ ધોઈ શકાશે નહીં. હવે તમારે કાયમ માટે નરકયાતનાનો સામનો કરવો પડશે. આ સાંભળીને ભાઈઓમાં અપાર પસ્તાવો થયો. તેઓ પોતાના કર્તવ્યને ભૂલી ગયા હતા અને પોતાના ગર્વને કારણે એક ભક્તનો બલિદાન લઈ લીધો હતો. સોનલબાઈની મુક્તિ અને ભાઈઓની શાપમુક્તિ. સોનલબાઈની ભક્તિ એટલી પ્રબળ હતી કે ભગવાન રણછોડરાય પોતે પ્રગટ થયા. તેમણે સોનલબાઈના શુદ્ધ ચિત્તની પ્રશંસા કરી અને તેને મોક્ષ અને વૈકુંઠમાં સ્થાન આપ્યું. સાત ભાઈઓ તેમના પાપ માટે પસ્તાવો કરતા રહ્યા. તેઓ ફરી પોતાની બહેન પાસે માફી માંગવા ઈચ્છતા હતા, પણ હવે મોડું થઈ ગયું હતું. અંતે તેઓ પણ સોનલબાઈની સ્મૃતિમાં જીવનભર તપ કરવાનું નક્કી કર્યું.
શિક્ષા અને વાર્તાનું મહત્વ. સોનલબાઈ અને તેના સાત ભાઈઓની આ લોકકથા માત્ર ભક્તિની જ પણ સંસ્કાર, પ્રેમ, પસ્તાવો અને મુક્તિની પણ અનોખી ગાથા છે. આ વાર્તા આપણને શીખવે છે કે એક. સાચી ભક્તિ કોઈપણ સંજોગમાં નષ્ટ થતી નથી. બે. અહંકાર અને સમાજની ડરથી લીધેલા નિર્ણયો પસ્તાવાનું કારણ બની શકે છે. ત્રણ. એક સ્ત્રીની આસ્થા અને ભક્તિનું સન્માન કરવું જોઈએ. ચાર. સૌથી મહાન સંબંધ એ ભગવાન સાથેનો છે, જેનાથી કોઈપણ વ્યક્તિ વિમુખ થવી જોઈએ નહીં. આજના યુગમાં પણ સોનલબાઈની આ ગાથા જીવનમાં સાચા માર્ગની પ્રેરણા આપી શકે છે.